આ ફૂલો ઘરમાં વાવવાથી મળશે વિષ્ણુ, માતા લક્ષ્મી અને ગણેશના આશીર્વાદ, થશે ધનવર્ષા. ચાલો જોઈએ આ વીડિયો. વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સકારાત્મકતા બનાવવા માટે ઘણા વિવિધ અને અનુકૂળ ઉપાયો સૂચવવામાં આવ્યા છે. આમાંથી એક ઉપાય એવો છે કે તે ઘરની સુંદરતામાં વધારો કરશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવામાં પણ મદદ કરશે. વાસ્તવમાં અહીં ઘરમાં ફૂલો લગાવવા વિશે સમજાવવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં એવા બે પીળા ફૂલોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે ઘરમાં લગાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આને સ્થાપિત કરવાથી ન માત્ર ઘરનું આંગણું સુંદર દેખાશે, પરંતુ ઘરમાં ધનનો વરસાદ પણ થશે. પ્રથમ છે મેરીગોલ્ડ ફૂલ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મેરીગોલ્ડ ફૂલ લગાવવું શુભ માનવામાં આવે છે. મેરીગોલ્ડનું ફૂલ ભગવાન વિષ્ણુ, ગુરુ અને ભગવાન ગણેશને ખૂબ પ્રિય છે. સ્વાભાવિક છે કે આ ત્રણેય દેવોને ખૂબ જ પ્રિય એવા મેરીગોલ્ડનું ફૂલ જો ઘરમાં લગાવવામાં આવે તો તેમની કૃપા દરેક વ્યક્તિ પર બની રહે છે. હવે જોઈએ મેરીગોલ્ડ ફૂલ વાવવાથી શું ફાયદો થાય છે. વાસ્તવમાં ઘરમાં મેરીગોલ્ડનું ફૂલ લગાવવું શુભ માનવામાં આવે છે. આને ઘરમાં સ્થાપિત કરવાથી ઘરમાં sukh shanti આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. હવે જોઈશું મેરીગોલ્ડ ફૂલ રોપવા માટે યોગ્ય દિશા. ઘરની ઉત્તર અને પૂર્વ દિશામાં મેરીગોલ્ડના ફૂલ લગાવો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઊર્જા જળવાઈ રહે છે. ત્યારબાદ જોઈશું કાનેરનું ફૂલ. કાનેરના છોડમાં માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે, તેથી ઘરમાં કાનેરનું ફૂલ લગાવવાથી આખું વર્ષ ધનનો વરસાદ થાય છે. હવે જોઈશું કાનેરના ફૂલો વાવવાની સાચી દિશા. ઘરની પશ્ચિમ દિશામાં કાનેરનું ફૂલ લગાવવું શુભ માનવામાં આવે છે. હવે જોઈશું કાનેરના ફૂલ વાવવાના ફાયદા. કાનેરના ફૂલને ઘરની યોગ્ય દિશામાં લગાવવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા મળે છે. કાનેરના ફૂલ દ્વારા સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા સગાવાલા, મિત્ર, સંબંધી સાથે જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.